હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ દૂધી અને ચણાની દાળનું શાક. રેગ્યુલર ઘરમાં બનતા શાકને આજે આપણે એકદમ અલગ રીતથી બનાવીશું, જેથી તે ખૂબ જ ટેસ્ટી લાગશે અને જે લોકો દૂધી નહીં ખાતા હોય તે પણ આ શાક જરૂરથી ખાશે. તો ચલો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ એક બાઉલ લઈ આપણે 1 કપ ચણાની દાળ લેવાની છે. ચણાની દાળને આપણે 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લેવાની છે. જો તમારી પાસે સમય હોય તો તમે તેને 15થી 20 મિનિટ પલાળી પણ શકો છો, પરંતુ હું અત્યારે ડાયરેક્ટ જ બનાવું છું. ત્યારબાદ તેનું પાણી આપણે કાઢી લેવાનું છે. હવે એક કુકર લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. નમક એડ કરવાથી આપણી દાળ જલ્દીથી બફાઈ જશે. હવે તેમાં આપણે ચણાની દાળ એડ કરી દઈશું. તેને આપણે એકવાર હલાવી લઈશું. કુકરને બંધ કરી આપણે 4 સીટી કરી લેવાની છે. દાળ બફાય ત્યાં સુધી આપણે દૂધીને કટ કરી લઈશું. મેં અત્યારે એક નંગ દૂધી લીધી છે, તે આશરે 200 ગ્રામ જેટલી છે. દૂધીનો આગળ પાછળનો ભાગ કાઢી લઈશું અને દૂધીને એકવાર આપણે ચાખી લઈશું કે તે કડવી નથી ને. દૂધીની છાલ આપણે કાઢી લઈશું. ઉનાળામાં કયું શાક બનાવવું તે માટે એક આ બેસ્ટ ઓપ્શન છે. દૂધીની છાલ કાઢી લીધી છે. હવે તેને આપણે વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. દૂધીમાં અમુક વાર બહુ મોટા બિયા હોય છે, તો જો મોટા બિયા હોય તો તેને આપણે કાઢી લઈશું, પરંતુ અત્યારે બિયા નાના જ છે એટલે આપણી દૂધી એકદમ કૂણી છે, તો આપણે તેના પીસીસ કરી લઈશું. આ જ રીતે આપણે બધી દૂધીના પીસીસ કરી લીધા છે. સીટી થઈ ગઈ છે, તો આપણે દાળને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો દાળ પણ સરસ રીતે બફાઈ ગઈ છે. દાળને આપણે એકદમ મેશ નથી કરવાની. દાળને એક બાઉલમાં કાઢી લઈશું અને ફરીથી કુકરને આપણે ગરમ કરી લઈશું. તેમાં આપણે 3 મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ચપટી રાઈ એડ કરવાની છે. ચપટી જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં એક બાઉલ ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે 1થી 2 મિનિટ સુધી કૂક કરવાની છે.
ત્યારબાદ તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું ટામેટું એડ કરવાનું છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું અને 1થી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. ટામેટું કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મસાલા કરી લઈશું. મસાલા કરતી વખતે આપણે ગેસને થોડો સ્લો કરી દઈશું, જેથી મસાલા બળી ન જાય. ચપટી આપણે હળદર પાવડર એડ કરીશું, 2 ચમચી ધાણા જીરું પાવડર, 3 ચમચી લસણવાળી ચટણી એડ કરવાની છે. લસણ અને લાલ મરચાં પાવડરને મિક્સ કરીને જે આપણે બનાવતા હોઈએ છીએ તે. જો તમે લસણ ન ખાતા હોય તો તમે નોર્મલ લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું, સાથે જ ચપટી ખાંડ એડ કરીશું. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું, જેથી આપણા મસાલા બળે નહીં અને સરસ રીતે મિક્સ થઈ જાય. તેને 1થી 2 મિનિટ કૂક થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં દૂધી જે આપણે પીસીસ કરીને રાખી હતી તે એડ કરી દઈશું. દૂધીને આપણે પાણીમાં રાખીએ છીએ, જેથી દૂધી કાળી ન પડી જાય. હવે આપણે દૂધી અને મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈશું. દૂધીનું શાક એકલા બધાને નથી ભાવતું હોતું, તો તમે ચણાની દાળ સાથે તેને બનાવશો તો તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને બધાને ભાવશે પણ. તો તમે જોઈ શકો છો, તેલ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તેને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે કુકરને બંધ કરી આપણે 3 સીટી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે 3 સીટી થઈ ગઈ છે અને આપણું દૂધીનું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. પરંતુ આપણે હવે દૂધી અને ચણાની દાળનું શાક બનાવીશું. દૂધી પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં જે બાફેલી ચણાની દાળ હતી તે એડ કરી દઈશું. તમારે જે રીતનો રસો જોઈતો હોય તે રીતનું તમારે આમાં પાણી એડ કરવાનું હોય છે. હું અત્યારે થોડોક રસો રાખ્યું છું, જેથી તમે તેને રાઈસ સાથે પણ ખાઈ શકો.
તેને આપણે એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. ફરીથી આપણે ગેસ સ્ટાર્ટ કરી લઈશું અને તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, શાક સરસ રીતે ઉકળી રહ્યું છે. બંને સાથે કૂક થશે તેથી તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તેથી શાકને થોડી વાર માટે આપણે કૂક થવા દઈએ છીએ. તો હવે આપણું દૂધી અને ચણાની દાળનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી લઈએ. તો આપણું શાક તૈયાર છે. તેને એકવાર આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી તેને સર્વ કરી લઈશું. દૂધી અને ચણાની દાળના શાકને તમે રોટલી, ભાખરી, પરોઠા અથવા તો રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. રાઈસ સાથે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું દૂધી અને ચણાની દાળનું શાક. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.